surat police ખાતું અદ્યતન બનવાની સાથે વિસ્તરણ પણ કરી રહી છે. તો નવા વિસ્તારો વધી રહ્યા હોય, સાથે શહેરની જનસંખ્યા વધતા પોલીસ મથકો પણ વધારાયા છે. તે ઉત્રાણ પોલીસ મથકના નવનિર્મિત મકાનનું રવિવારે લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતના રોજગારી વધતા પરપ્રાંતિયો પણ સુરતમાં વધુ આવી રહ્યા હોય, સુરતનો વિસ્તાર પણ મોટો થઈ રહ્યો છે, તો તેની સાથે પોલીસ પણ અગ્રેસર થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. surat police દ્વારા નવા નવા પોલીસ મથકો શરૂ કરાઈ રહ્યા છે, જેમાં સુરતના અનેક પોલીસ મથકો શરૂ કરાયા છે. કેટલાક તો ટેમ્પરરી જગ્યાએ શરૂ કર્યા હતા. ત્યારે આવા જ એક ઉત્રાણ પોલીસ મથકના નવનિર્મિત પોલીસ મથકનું લોકાર્પણ કર્યું હતું. પવિત્ર શ્રાવણ માસના ચોથના રવિવારના દિવસે રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના હસ્તે નવનિર્મિત પોલીસ મથકના મકાનનું લોકાર્પણ કરાયું હતું.
આભાર અમારા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીનો માનું છું કે એમણે અમારા અમરોલી પોલીસ સ્ટેશનની અંદરથી આ ઉત્રાણ પોલીસ સ્ટેશન અલગ કરી આપીને જે લોકોને તકલીફ પડી એ તકલીફ એમણે દૂર કરી છે અને એમના હસ્તે જ પ્રથમ આ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું હતું. પરંતુ પોલીસને જોઈતી તમામ પ્રકારની સુવિધાઓ, એની સાથે સાથે લોકોને પડતી તકલીફો દૂર કરવા માટે અહીં બાજુની અંદર જ એક નવું પોલીસ સ્ટેશન બનાવ્યું છે અને બધી સુવિધાઓ અંદર ઉપલબ્ધ કરી છે. સાથે સાથે આ વિસ્તારની અંદર ખૂબ ઝડપથી વિકસતો વિસ્તાર અને એ વિસ્તારની અંદર ખૂબ સારી રીતે અમારી surat શહેર પોલીસ કામ કરી રહી છે. મોટા વરાછા વિસ્તાર છેક કામરેજ હાઈવે સુધી જોડાયેલો વિસ્તાર છે અને એ વિસ્તારની અંદર આવનારા દિવસોની અંદર પણ અમે વરાછા સેન્ટરની અંદર નવું પોલીસ સ્ટેશન માટે જગ્યા આઈડેન્ટિફાઈ થઈ ગઈ, ત્યાં પણ અમે નવું પોલીસ સ્ટેશન બનાવવાના છે. પણ જે રીતે surat શહેર પોલીસ કામ કરી રહી છે, હું અભિનંદન કમિશનરશ્રીને તમામ ટીમને આપું છું કે આવું નવી કામગીરી થશે તો એક પણ કોઈની તાકાત નથી કે સુરતની એ પબ્લિકની ઉપર કોઈ આંખ ઉઠાવીને જોઈ શકે.
સુરતના ઉત્રાણ પોલીસ મથકના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કરાયું તે પ્રસંગે surat police commissioner Ajaykumar Tomar તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.